જીવંતિકા માની વ્રત કથા. આ વ્રતનો પ્રારંભ શ્રાવણ માસના શુક્રવારથી કરવામાં આવે છે. કોઈ કારણસર પ્રથમ શુક્રવારે વ્રત ન થાય તો બીજા શુક્રવારથી પણ વ્રતની શરૂઆત કરી શકાય છે. આ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું. સ્નાન કરી જીવંતિકા માની તસવીર આગળ પાંચ દિવેટનો દીવો પ્રગટાવો. ત્યાર પછી અબેલ ગુલાલ પુષ્પોથી પૂજન કરવું. પછી માં જીવંતિકાને પ્રાર્થના કરી તેમને કથા સાંભળવી. વ્રત કરનાર સ્ત્રીએ આ દિવસે પીળા વસ્ત્રો, પીળા અલંકારો અને પીળા રંગની ચીજ વસ્તુઓનો ત્યાગ કરવો જોઈએ અને પીળા રંગના માળવા નીચે સૂવું નહીં. આ દિવસે લાલ વસ્ત્રો જ પહેરવા જોઈએ અને ચોખાનું પાણી ઓળંગવું નહીં. કથા સાંભળ્યા પછી માની પાંચ દિવેટના દીવાથી આરતી કરવી. ત્યારબાદ ખાંડના શીરાનો કે સાકરનો પ્રસાદ વહેંચવો. પોતાના બાળકોના રક્ષણ માટે માતાજીને પ્રાર્થના કરવી અને આ દિવસે એકટાણું કરવું. આ દિવસે ખોટું ન બોલવું, કોઈની નિંદા ન કરવી, આખો દિવસ માતાના નામનું રટન કરવું. જીવંતિકા માનું વ્રત કરનારના બાળકો ઉપર અમી નજર રહે છે અને તેમના બાળકોને લાંબુ આયુષ્ય પ્રદાન કરે છે. તો આજના વિડીયોમાં આપણે સાંભળીશું જીવંતિકા માની વ્રત કથા, જે શ્રાવણ માસના પ્રથમ અથવા બીજા શુક્રવારે કરવામાં આવે છે. પરંતુ કથા શરૂ કરતા પહેલાં એક રિક્વેસ્ટ કરું છું કે તમે ચાહો છો કે જીવંતિકા માની કૃપા હંમેશા તમારા બાળકો ઉપર બની રહે, તો આ વિડીયોને ફક્ત એક લાઇક અને કોમેન્ટ બોક્સમાં જય જીવંતિકામાં લખી લેજો. તો ચાલો આજની સરસ મજાની પૌરાણિક કથાનું શ્રવણ કરીએ. પ્રાચીન કાળમાં શીલભદ્રા નગરીમાં સુશીલ કુમાર નામે એક રાજા રાજ કરતો હતો. તેનું રાણીનું નામ સુલક્ષણા હતું. રાજા રાણી ઘણા દાની અને ધર્મિષ્ઠ હતા તથા બધી વાતે સુખી. પણ તેમને એક વાતનું દુઃખ હતું, તેમને શેર માટીની ખોટ હતી. એમને એક પણ સંતાન હતું નહીં. તેથી રાણીમાં ચિંતામાં ને ચિંતામાં સુકાતા જતા. એમને મન સંસારના બધા સુખો ઝેર જેવા થઈ ગયા હતા. એક દિવસની વાત છે, રાણી સુલક્ષણા મહેલની બહાર ઝરૂખામાં બેઠા બેઠા ચોગનમાં રમતા બાળકોને નિહાળી રહ્યા હતા. એટલામાં એમની એક પ્રિય દાસી તે આવી ચડી. આ દાસી સુયાણીનું પણ કામ કરતી હતી, એટલે ગામમાં કોઈને સુવાવડ આવે તો તેને સૌ બોલાવતા. દાસી ઘણી સમજુ હતી. તે રાણીના મનોભાવ તરત સમજી ગઈ. તેને રાણીને કહ્યું, રાણીમાં, તમે આટલી ચિંતા શા માટે કરો છો? ખોટું ન લગાડો તો તમને એક વાત કહેવા માગું છું, જેથી તમારું આ વાંજિયા મેણું હંમેશને માટે દૂર થઈ જશે. ત્યારે રાણીબા આ સાંભળીને ખુશ ખુશ થઈ ગયા અને કહ્યું, જલ્દી બતાવો.
દાસીએ ધીમેથી રાણીના કાનમાં કહ્યું, સાંભળો રાણીમાં, ગામમાં એક બ્રાહ્મણીને ત્રીજો મહિનો જાય છે. તમે આજથી એવી વાત ફેલાવી દો કે તમે સગર્ભા છો અને મા બનવાના છો. બસ ત્યારબાદનું બધું કામ હું સંભાળી લઈશ. પૂરે દિવસે બ્રાહ્મણીએ જે બાળકને જન્મ આપશે તે હું તમને લાવીને સોંપી દઈશ. દાસીની વાત સાંભળી રાણીએ પ્રથમ ખચવાટ અનુભવ્યો, પણ દાસીએ તેમને કહ્યું, તમે ડરશો નહીં, કોઈને કાંઈ કાનું કાન ખબર નહીં પડે. બાળક મળવાની લાલસાએ રાણી સુલક્ષણા આવું કામ કરવા તૈયાર થઈ ગયા અને પોતે ગર્ભવતી છે એવી વાત ફેલાવા માંડ્યા. અને આ વાતને છ મહિના વીતી ગયા. એક દિવસ રાત્રે બ્રાહ્મણીને પ્રસૂતિની પીડા ઉપડતા દાસીને બોલાવવામાં આવી. મધરાત બાદ બ્રાહ્મણીએ એક સુંદર અને તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. દાસી બધાની રજા લઈ રવાના થઈ. થોડી વારમાં તો ઘરના બધા ઘસઘસાટ ઊંઘી ગયા. દાસી ઘરના પાછળના બારણે ચોર પગે બ્રાહ્મણીના ઓરડામાં આવી અને તેના બાળકને ઉઠાવીને ઘરની બહાર નીકળી ગઈ. એ સીધી રાણી પાસે પહોંચી અને જઈને બાળક રાણીને સોંપી દીધું. આ જોઈ રાણી તો ખુશ ખુશ થઈ ગયા. ત્યારબાદ તરત જ મહેલમાં સમાચાર ફેલાવી દેવામાં આવ્યા કે રાણીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો છે. આખા નગરમાં આનંદ આનંદ છવાઈ ગયો. ઘેર ઘેર દીપમાલા પ્રગટી, આખું નગર ઉત્સવ ઉજવી રહ્યું છે. ત્યારે બાળકની સાચી માં બ્રાહ્મણી વિલાપ કરે છે. પુત્ર ગુમ થવાથી રડે છે, ટળ વળે છે. આ બ્રાહ્મણી જીવંતિકામાનું વ્રત કરતી હતી. તેથી જીવંતિકામાં બ્રાહ્મણીના પુત્ર જે મહેલમાં રાજકુમાર થઈ ઉછરતો હતો તેનું રક્ષણ કરવા રાજમહેલમાં પહોંચી ગયા. રાણીએ તેનું નામ શિલસેન પાડ્યું. શિલસેન ઉંમરલાયક થયો ત્યારે તેના પિતા સુશીલ કુમારનું મૃત્યુ થયું. તેથી શિલસેન કુમાર રાજગાદીએ બેઠા. તે ઘણો દયાળુ અને ધર્મિષ્ઠ હતો. પ્રજા તેની કુશળતાથી ઘણી ખુશ હતી. થોડા સમય પછી એ પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગંગાજી જવા નીકળ્યો. રસ્તામાં એક વાણિયાના ઘરે તેને ઉતારો રાખ્યો. આ વાણિયાને છ બાળકો થયા અને વારા પરથી જન્મના છઠ્ઠા દિવસે મરણ પામ્યા. આજે વાણિકના ઘરે સાતમા પુત્રની છઠ્ઠી હતી અને વિધાત્રી લેખ લખવા માટે આવવાના હતા. ઘરના બધા ઊંઘી ગયા ત્યારે માં જીવંતિકા શિલસેનનું રક્ષણ કરતા બારણા પાસે ઊભા હતા. મધરાત થતા વાણિયાના પુત્રના લેખ લખવા માટે વિધાત્રી દેવી આવ્યા. એટલે જીવંતિકા માતાએ આડું ત્રિશૂળ ધર્યું અને કહ્યું, દેવી વિધાતા, તમે અહીં કેમ આવ્યા છો? ત્યારે વિધાત્રીએ કહ્યું, વાણિયાના દીકરાની આજે છઠ્ઠી છે એટલે તેના લેખ લખવા આવી છું. માં જીવંતિકાએ વિધાત્રીને પૂછ્યું, બહેન, તમે લેખમાં શું લખ્યું? ત્યારે વિધાત્રીએ જવાબ આપ્યો કે એના ભાગ્યમાં છે તે લખીશ.
અને એના ભાગ્યમાં એ છે કે બાળક સવારે મરણ પામશે. આ સાંભળી માં જીવંતિકાએ કહ્યું, નાના વિધાત્રી, એવું તમારાથી ન લખાય. જ્યાં મારા પગલાં પડે ત્યાં તમે આવું અમંગળ કદાપી ન લખી શકો. દેવી, તમે આ બાળકને સો વર્ષનું આયુષ્ય આપો. છેવટે વિધાત્રીએ માં જીવંતિકાની આજ્ઞા લઈ સો વર્ષનું આયુષ્ય આપી દીધું અને ચાલતા થયા. બીજા દિવસે વાણિયાએ પોતાના બાળકને જીવતો જોયો તો તે દગ્ધ થઈ ગયો અને ખાતરી થઈ કે આ બધું આ મુસાફરના મંગલ પગલાંના પ્રતાપે જ થયું છે. શીલસેન બીજા દિવસે ગંગાજી જવા માટે તૈયાર થયો ત્યારે વાણિયાએ ખૂબ જ આગ્રહ કરીને ફરીવાર આવવા કહ્યું. શીલસેને હા પાડી. ત્યાંથી તે ઘણા દિવસે ગંગાજી પહોંચ્યો. પોતાના પિતાની શ્રાદ્ધ ક્રિયા પૂરી કરી જ્યાં એ પિંડદાન કરવા જતો હતો ત્યારે નદીમાં બે હાથ બહાર આવ્યા. આ જોઈ શીલસેનના અચરજનો પાર ન રહ્યો. તેણે પંડિતોને આનું કારણ પૂછ્યું, પણ પંડિતોએ તેનો કોઈ જવાબ આપી શક્યા નહીં. આમ શ્રાદ્ધ ક્રિયા પતાવી રાજકુમાર ઘરે પરત ફર્યા. રાજકુમાર બરાબર એક વર્ષ પછી વાણિયાના ઘરે આવ્યો અને રાતવાસો રહ્યો. એ દિવસે પણ વાણિયાને ત્યાં ફરી બાળકનો જન્મ થયે છ દિવસ થયા હતા. રાત પડતા જ વિધાત્રી છઠ્ઠીના લેખ લખવા આવ્યા તો માં જીવંતિકાએ એમને રોકીને સો વર્ષનું આયુષ્ય લખવા કહ્યું. વિધાત્રીએ આજ્ઞા માન્ય રાખી લેખ લખીને પાછા ફરતી વખતે જીવંતિકા માને પૂછ્યું, માં, તમે આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો? આ ક્ષણે રાજકુમારની આંખ ખુલી ગઈ. તેણે કંઈક વાત કરી રહ્યું હોય એવું લાગ્યું. તે ચૂપચાપ પથારીમાં પડ્યો પડ્યો આ સાંભળવા લાગ્યો. માં જીવંતિકાએ કહ્યું, દેવી વિધાત્રી, આ રાજકુમારની માતા વર્ષોથી શુક્રવારે મારું વ્રત કરે છે. તે દિવસે પીળા વસ્ત્રો પહેરતી નથી, પીળા અલંકારો પણ ધારણ કરતી નથી અને ચોખાના પાણીને ઓળંગતી નથી અને પીળા માંડવા નીચે જતી નથી. આથી મારે આ રાજકુમારની રક્ષા કરવી પડે છે. એ જ્યાં જ્યાં જાય ત્યાં જવું પડે છે મારે. તેના લીધે હું આજે વાણિયાના ઘરે છું. જ્યાં સુધી વાણિયાના ઘરે મારો વાસ હોય ત્યાં સુધી હું તેના બાળકોનું અહિત સી રીતે થવા દઉં? ભલે કઈ વિધાત્રી ત્યાંથી ચાલ્યા ગયા. આ સાંભળી રાજકુમાર વિચારમાં પડી ગયો. એની માતા કોઈ વ્રત કરતી હોય એવું એને યાદ ના આવ્યું, છતાં એણે માતાને પૂછી ખાતરી કરવા નક્કી કર્યું. સવાર થતાં વાણિયાએ જોયું તો તેનો બીજો દીકરો પણ જીવતો જણાયો. એને લાગ્યું કે નક્કી આ રાજકુમાર કોઈ મહાન માણસ છે. બીજા દિવસે રાજકુમારે રજા માંગી ત્યારે વાણિયાએ તેમને આનંદથી રજા આપી. ઘણા જ દિવસે રાજકુમાર પોતાના રાજ્યમાં પહોંચ્યો. મહેલ જઈને માને પૂછ્યું, માં, તમે કયું વ્રત કરો છો? ત્યારે રાણીએ કહ્યું, બેટા, હું કોઈ વ્રત કરતી નથી.
આથી રાજકુમારને શંકા પડી કે આ મારી સગીમાં નથી. પોતાની માને શોધી કાઢવા માટે એણે શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે આખા નગરને જમણવાનું આમંત્રણ આપ્યું. સાથે સૂચના આપી કે દરેક પીળા વસ્ત્ર પહેરવા. બધા જમવા આવ્યા ત્યારે રાજાએ આજ્ઞા કરી કે નગરમાં તપાસ કરો કે કોઈ રહી ગયું છે. થોડી વારે અનુચરોએ આવીને કહ્યું કે એક બ્રાહ્મણી પીળા વસ્ત્ર પહેરીને જમવા આવવાની ના પાડે છે. આજે એને પીળા વસ્ત્ર નહીં પહેરવાનું વ્રત છે. આ સાંભળી રાજકુમાર ગદગદ થઈ ગયો. એને તરત બ્રાહ્મણી માટે લાલ વસ્ત્ર મોકલ્યા. એ પહેરીને બ્રાહ્મણી આવી ત્યારે રાજકુમાર સામે આવતા જ એના ધાવણમાંથી દૂધની ધાર છૂટી અને રાજકુમારના મોંમાં પડી. આ જોતા જ નગરજનો અચરજમાં પડી ગયા અને એકી અવાજે બોલી ઉઠ્યા કે આજ રાજકુમાર શીલસેનની માતા છે. ત્યારબાદ રાજકુમારે રાણી સુલક્ષણાને બધી વાત પૂછી. રાણીએ રડતા રડતા બધી વાત જણાવી દીધી. રાજકુમારે પોતાની સગી માને ભેટી પડ્યો અને તેને પોતાની સાથે મહેલમાં રાખી. એ દિવસથી આખા ગામની સ્ત્રીઓએ પોતાના વહાલ સોયા બાળકોની રક્ષા માટે જીવંતિકાનું વ્રત કરવાનું શરૂ કરી દીધું. ત્યારબાદ બ્રાહ્મણી અને તેનો પુત્ર રાજકુમાર એ બધા જ સુખપૂર્વક રાજમહેલમાં સુખેથી રહેવા લાગ્યા. હે જીવંતિકામાં, તમે જેવું બ્રાહ્મણીના બાળકનું રક્ષણ કર્યું તેવું આ વ્રત કરનાર, વાર્તા સાંભળનાર, અમારા વિડીયોને લાઇક કરનાર અને કોમેન્ટમાં તમારું નામ જય જીવંતિકામાં લખનાર સૌના બાળકની રક્ષા કરજો. જય જીવંતિકામાં.